જસદણ માર્કેટિંગ યાર્ડમાં ભાજપનું એક હથુ શાસન. જસદણ માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ.
પ્રમુખનો અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા નવા પ્રમુખ ઉપપ્રમુખ જાહેર કરાયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ બંધ કવરમાં લઈ અને જસદણ તાલુકાના પ્રભારી મનોજભાઈ રાઠોડ લઈને આવ્યા હતા, જેમાં પ્રમુખ તરીકે રમેશભાઈ હિરપરા, ઉપપ્રમુખ તરીકે મહાવીરભાઈ ધાંધલના નામનું મેન્ડેટ હતું. પ્રમુખ, ઉપપ્રમુખ અને બિનહરીફ ચૂંટાઈ આવતા શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો. સૌરાષ્ટ્રના રાજકારણનું એપી સેન્ટર એટલે જસદણ માનવામાં આવે છે, જેમાં સહકારી ક્ષેત્રે જસદણ શહેર અગ્રેસર હોય છે. ત્યારે આજે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થતા નવા પ્રમુખ ઉપપ્રમુખને ખેડૂતોએ અને વેપારી મંડળોએ આવકાર્યા હતા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થતા આનંદની લાગણી જોવા મળી હતી. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.
દરેક ડિરેક્ટરશ્રીઓએ બિનહરીફ અમને જાહેર કરવા બદલ દરેક ડિરેક્ટરશ્રીનો ખૂબ ખૂબ આભાર. ડિરેક્ટરોશ્રીને સાથે રાખી અને યાર્ડનો કેમ જલ્દી અને સારો વિકાસ થાય એવી અમે આ ઉપયોગ રાખીએ. પાર્ટીને મેન્ડેટ આપવા બદલ એ પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર.
આનંદ તો અમારા સર્વ ડિરેક્ટર ભાઈઓનો હતો, એટલા માટે અમને બિનહરીફ જાહેર કર્યા છે. એ બદલ અમારા સર્વ ડિરેક્ટર ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌને સાથે રાખી અને યાર્ડના વિકાસમાં અમે બધા સહભાગી થશું. હવે પછીના કામો અમારે જે માર્કેટિંગ યાર્ડમાં જે જમીન લીધી છે, અમારા ચેરમેન શ્રી અરવિંદભાઈ તાગડિયાના અધ્યક્ષસ્થાને લેવાની હતી જમીન, એમાં અમારે જે સ્વા- અ, વિકાસ કરવાનો છે, બાંધકામની જે કાંઈ રૂપરેખા છે એ અમે સર્વે સાથે મળીને કરશું.